દોસ્તો, તો આજે હવે તમને શેર કરાવી દો આપણા કારખાનાની. આ છે આપણો કાચો માલ. હવે એને આપણે અહીંયા મશીનમાં લગાવીને કઈ રીતે ફિનિશ પ્રોડક્શન કરીએ છીએ તમને બતાવી દઈશું. આ આપણા સિરાજભાઈ છે, અત્યારે ફર્સ્ટ સેટઅપમાં એ નંગ લગાવશે. સિરાજભાઈ, ફર્સ્ટ સેટઅપમાં નંગ લાગી જાય પછી નંગ કેવું બની જાય જરાક બતાવી દેજો દર્શક મિત્રોને. હા, ફર્સ્ટ સેટઅપમાં કામ થયા પછી નંગ આપણે આવું બની જાય છે અને હવે એને અહીંયાથી બીજા સેકન્ડ સેટઅપમાં લગાવવામાં આવે છે અને સેકન્ડ સેટઅપ માટે સિરાજ પોતે જ એક એક જણો બે મશીન આપે છે, તમે જોઈ શકો છો. તો આ છે એ સેકન્ડ સેટઅપની પ્રોસેસ મિત્રો. મશીન આવી રીતે વર્ક કરે અને ફાઇનલ ફિનિશિંગ આપે છે, તમે જોઈ શકો છો. ફાઇનલ મશીનિંગ કર્યા પછી મટીરિયલ બધું ઇન્સ્પેક્શન એરિયામાં આવી જાય અને આપણા આ ભાઈ એનું ઇન્સ્પેક્શન કરી આપે. કોઈ પણ ડિફેક્ટિવ પીસ હોય તો એને આમાંથી કાઢી નાખવામાં આવે છે. સ્વચ્છ ભારત મિશન. જો દોસ્તો, પેલા કચરાની ગાડી આવતી નહીં, હવે આવે તો આપણે ચાલુ કરાવી દીધી તો બહુ સારું કામકાજ છે. બાકી તો પેલા અહીંયા બધા શેડ વાળા શેરીમાં વચ્ચે ઢગલો કરીને ધુવાડા કરવા સિવાય કઈ કામ કરતા નહીં. તો આ ગાડી અહીંયા ચાલુ થઈ ગઈ તો એ આપણા માટે બહુ સારી વાત છે. બધા શેડ વાળા પોતપોતાની ડોયલું ને કચરાના આન તે લઈને આવીને આમાં નાખી દે, તો એ એક સારી વાત છે. તો મિત્રો, આ છે આપણું સૌથી જૂનું સેટઅપ. આપણે શરૂઆત અહીંયાથી કરી હતી. સૌથી પહેલા આપણે અહીંયા બે મશીન રાખ્યા હતા, ત્યાર પછી નવા બે લઈને અહીંયા આપણે ચાર મશીન રાખેલા છે અને આ આપણો સૌથી જૂનો શેડ. આ છે આપણો કાચો કપાસ કહેવાય ને મિત્રો, આપણા માટે તો કપાસ જ કહેવાય, જેને આપણે છોલ કહીએ છીએ. આ ફર્સ્ટ સેટઅપ છે. બેરિંગ ઇનર કોન ચાલે છે આમાં. આ છે આપણી કંપનીનો લોગો અને આ છે આપણા ઓફિસનો ડોર. અહીંયાથી ચાલુ થાય આપણી ઓફિસ. તો આપણે અત્યારે ઓફિસનું સેટઅપ આવું રાખેલું છે મિત્રો. અહીંયા ચેર છે ને ચેરની ઉપર આપણા તલવારો ને એ બધું રાખેલું છે, જેનાથી આપણે થોડોક રજવાડી લુક આવે છે. ઓફિસમાં ક્રાંતિકારી અને લડવૈયાઓ અને મહાપુરુષોના આપણે પોસ્ટર લગાવી દીધેલા છે, તમે જોઈ શકો છો.